ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી એજ્યુકેશન ઓફ આર્ટ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરીશું તત્વજ્ઞાન વિષયનું આઠમું ચેપ્ટર, ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન. હવે અહીંયા આપણે ચેપ્ટરનું નામ જે છે તે છે ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન. તો પહેલાં તો ધર્મ, જેમના માટે આપણે રિલિજિયન શબ્દ વાપરીએ છીએ અથવા સંપ્રદાય શબ્દ વાપરીએ છીએ, તો તે ધર્મ. તો આ ધર્મ એટલે શું અને ધાર્મિક જીવન તેના વિશે માહિતી મેળવવાની છે. તો પ્રસ્તાવનામાં જોઈએ કે સાંપ્રત સમયમાં માર્ગ ભૂલેલા વિશ્વને ધર્મની તાતી જરૂરિયાત છે. તાતી જરૂરિયાત એટલે ખૂબ જ સાચી જરૂરિયાત છે. આપણે આજે ભલે ટેકનોલોજીના યુગમાં જીવી રહ્યા છીએ, ટેકનિકલ સાધનોને મહત્ત્વ આપતા થયા છીએ, પરંતુ ધર્મ અને વિજ્ઞાન એક સિક્કાની બે બાજુ સમાન છે. ધર્મ વિના વિજ્ઞાન અધૂરું છે, તો વિજ્ઞાન વિના ધર્મ આંધળો છે, એવું આપણે ઘણા લોકોના મુખે સાંભળ્યું હશે, ઘણી જગ્યાએ વાંચ્યું હશે. તો આવું કહેવા પાછળનો આશય કે ધર્મ અને વિજ્ઞાન બંને એક સિક્કાની બે બાજુ સમાન છે. અને આ ટેકનોલોજીકલ યુગમાં આપણે જે સત્યના માર્ગ પર ચાલવું જોઈએ તે માર્ગ, જે નીતિના માર્ગ પર ચાલવું જોઈએ તે માર્ગ ભૂલી ગયા છીએ. તો આ માર્ગ પર ચાલવા માટે આપણે ધર્મની આંગળી પકડવાની ખાસ જરૂરિયાત છે. વૈજ્ઞાનિક શોધખોળો દ્વારા માનવીએ કરોડો અને અબજો માઇલોના અંતરને ટૂંકાવી નાખ્યા છે. હવે તમે જાણો છો કે આજે વિશ્વ એક નાનું કુટુંબ બની ગયું છે. કેમ? તો કે પહેલાંના સમયમાં જ્યારે એક ગામથી બીજે ગામ જવાનું હતું ત્યારે પણ દિવસો લાગતા હતા, ઘણો સમય પસાર થતો હતો. જ્યારે આજે આપણે વિશ્વના એક છેડેથી બીજે છેડે પહોંચવામાં અમુક કલાકોમાં પહોંચી શકીએ છીએ. એટલે આ રીતે જોઈએ તો ટેકનોલોજીના વિકાસને કારણે જે કરોડોને અબજો માઇલનું અંતર હતું એ ખૂબ ટૂંકું બની ગયું છે. એક સ્થળ પરથી બીજે સ્થળ પર પહોંચવામાં ખૂબ ઓછા સમયમાં પલક ઝપકાવતા પહોંચી શકીએ છીએ. પરંતુ માનવી પોતાની જાતથી વધારે ને વધારે દૂર થતો જાય છે.
એટલે કે માનવી છે એ જાણે કે પોતાનામાંથી નીકળી અને બહારની દુનિયામાં એટલો ખોવાઈ ગયો છે કે પોતાના શ્વાસ ચાલે છે કે નહીં એ પણ એમને જાણવાની ફુરસદ રહી નથી. હવે આજકાલ તમે જુઓ છો કે ટીવી, મોબાઈલ, ઇન્ટરનેટ વગેરેની સુખ અને સગવડો ભોગવતો માનવી અંદરથી સાચી શાંતિ ગુમાવી બેઠો છે. એક સરસ મજાનો વિડીયો હમણાં મેં જોયેલો કે માણસ જરૂરી કે મોબાઈલ, તો એમાં એવું બતાવે છે કે દરેક વ્યક્તિ આ ટેકનોલોજીમાં એટલો ખૂંચવાયેલો છે કે એની આસપાસના વાતાવરણમાં શું બની રહ્યું છે, કોણ એમની આસપાસના વાતાવરણમાં છે તેમનો પણ એમને ખ્યાલ રહ્યો નથી. એટલે આ રીતે જોઈએ તો માનવી ટેકનોલોજીના સાધનોની અંદર એટલો ઓતપ્રોત થઈ ગયો છે કે એને આસપાસના વાતાવરણમાં કે પોતાના મનની અંદરની શાંતિ જે છે એ પણ ગુમાવી બેઠેલો છે. કારણ કે એ પોતાની જાત સાથે કે પોતાના મિત્રો કે પરિવાર સાથે બે ઘડી બેસી અને શાંતિથી વાત પણ કરવા પામી શકતો નથી. તે એક પ્રકારનો આંતરિક ખાલીપો અનુભવે છે, જાણે કે અંદરથી પોતે તૂટી ગયો હોય, એકલો પડી ગયો હોય તેવું તેમને લાગ્યા કરે છે. આ સંદર્ભમાં વિશ્વકવિ રવિન્દ્રનાથ ટાગોર તેમના પુસ્તક માનવ ધર્મના આરંભમાં લખે છે કે રસ્તો બહાર જતો હતો ત્યાં તેને અર્થ મળ્યો નહીં, તે ઘર તરફ વળ્યો ત્યાં તેને અર્થ મળ્યો. એટલે કે માનવી છે એ આ વિશ્વમાં એટલો ખોવાઈ ગયો છે, ભટકી ગયો છે કે તેને સાચી રાહ મળતી નથી. જ્યારે આપણે જાણીએ છીએ કે ઘરને આપણે પૃથ્વીનો છેડો તે ઘર અથવા ઘર એટલે સ્વર્ગ, આવા શબ્દો ઘર માટે વાપરીએ છીએ. પણ એ ક્યારે શક્ય બને? જ્યારે આપણે ઘરમાં શાંતિ મેળવી શકીએ ત્યારે એ ઘરને ઘર બન્યું કહેવાય. બાકી ચાર દિવાલોના માળખાને તમે ઘર કહી શકો નહીં. આ જ રીતે કવિવર ટાગોરના આ કથનનું તાત્પર્ય એ છે કે માનવી જ્યાં સુધી ભૌતિકતા તરફથી આંધળી દોટમાં પરોવાયેલો રહે છે ત્યાં સુધી પોતાના જીવનનો અર્થ તે પામી શકતો નથી. માનવી જ્યારે પોતાના અંતરમાં પ્રવેશે છે ત્યારે જ તેને જીવનના સાચા અર્થની પ્રાપ્તિ થાય છે. આ જ સંદર્ભમાં ધર્મની સમજૂતી આપતા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન લખે છે કે ધર્મ એ નિયમ કે કોઈ વહેમ નથી.
સ્વાર્થી ધર્મગુરુઓએ મનુષ્યની અજ્ઞાનતાનો ગેરલાભ ઉઠાવવા માટે તેમને ઘેનમાં નાખવા યોજેલું અફીણ નથી કે કોઈ સત્તાધીશોનો કાયદો નથી, પરંતુ મનુષ્યોને સાચા માનવ તરીકે જીવન જીવવાની સૂઝ આપનાર આંતરદ્રષ્ટિ છે. એટલે કે ધર્મ એ શું છે? તો કે ધર્મગુરુઓના વિચારોથી પર, સત્તાધીશોના કાયદાઓથી કંઈક અલગ, ચડિયાતો અને સાચા જીવન જીવવાની સૂઝ આપનાર આંતરદ્રષ્ટિ તે ધર્મ છે. આમ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના મત પ્રમાણે ધર્મ એ કોઈ નિયમ કે વહેમ નહીં, કોઈ સત્તાધીશો કે ધર્મગુરુઓના કાયદા કાનૂન નથી, પરંતુ સાચા જીવન જીવવાની સૂઝ આપનાર આંતરદ્રષ્ટિ છે. માનવ કે મનુષ્ય તેના આધારે સાચા જીવનની રાહ શોધી શકે છે. આમ ધર્મ એ શું છે? તો કે ધર્મ માનવને એક માનવત્વ આપે છે, તે સાચો ધર્મ છે. હવે આપણે જોઈએ આ ધર્મનો અર્થ. તો ધર્મનો અર્થ તો કે ધર્મ, સંપ્રદાય, મઝહબ, રિલિજિયન વગેરે શબ્દો સામાન્યતઃ સમાન અર્થમાં એકબીજાના પર્યાય તરીકે વપરાય છે. ઘણી વખત તમે કોઈ પ્રકારનું ફોર્મ ભરતા હો, કોઈ જ્ઞાની વ્યક્તિ સાથે વાત કરતા હો કે કોઈ ધર્મગુરુઓની ચર્ચા સાંભળતા હો, ત્યારે તમને ધર્મ શબ્દનો અર્થ એમના પર્યાય શબ્દો વાપરીને સમજાવવામાં આવે છે. એટલે કે કોઈ ધર્મ તરીકે ઓળખે છે, કોઈ એમને સંપ્રદાય કહે છે, કોઈ એમને મઝહબ તરીકે ઓળખે છે, તો કોઈ એમને રિલિજિયન તરીકે વાપરે છે. તો આ બધાય શબ્દો છે એ એકબીજાના પર્યાય શબ્દો છે. એટલે કે આપણે કહીએ છીએ ને કે બધાનો અર્થ તો એક જ થાય, પરંતુ સૂક્ષ્મ વિચાર કરતાં જણાશે કે તે દરેક શબ્દનો અમુક ચોક્કસ અને વિશિષ્ટ અર્થ છે. આજે દરેક પર્યાય શબ્દો છે, પરંતુ આ પર્યાય શબ્દનો ચોક્કસ અર્થ નીકળે છે, એમનું પોતપોતાનું કંઈક વિશિષ્ટ સ્થાન છે. આ વિવિધ શબ્દોમાંથી વ્યાપક અને સર્વગ્રાહી અર્થ ધરાવનાર શબ્દ એ ધર્મ છે. એટલે કે સર્વસામાન્ય જે શબ્દ વપરાય છે તે છે ધર્મ. તો આ ધર્મ શબ્દ છે એ મૂળ કઈ ધાતુમાંથી ઉતરી આવેલો છે, કઈ ભાષાનો શબ્દ છે, તેના વિશે માહિતી મેળવીએ. કારણ કે આ બે માર્ક્સના પ્રશ્નમાં તમને પૂછાતો પ્રશ્ન છે કે ધર્મ એટલે શું?
તો ધર્મ શબ્દ સંસ્કૃત ભાષાના ધ્રુવ એટલે કે ધારયતિ એટલે કે ધાતુ ઉપરથી ઉતરી આવેલો શબ્દ છે. ધ્રુવ એટલે શું? તો કે ધ્રુવ એટલે ધારણ કરવું, ટકાવી રાખવું. આમ ધ્રુવ ધર્મ શબ્દ છે સંસ્કૃત ભાષાના ધ્રુવ શબ્દ પરથી ઉતરી આવેલો છે અને ધ્રુવ એટલે ધારણ કરવું કે ટકાવી રાખવું. આ સંદર્ભમાં ધર્મ એ જીવ અને જગતને ધારણ કરનાર અને ટકાવનાર તત્વ છે. અહીંયા જુઓ, ધર્મ અને જીવ એટલે કે આ સમગ્ર સૃષ્ટિનું ચેતન તત્વ જે જીવ છે એ જીવ અને ધર્મ આ બંનેને ધારણ કરનાર અને ટકાવનાર એ તત્વ ધર્મ છે. મહર્ષિ વેદવ્યાસ કહે છે કે જે તત્વ, નિયમ કે સિદ્ધાંત સમાજને અને વ્યક્તિને સમસ્ત જડ અને ચેતન જગતને ધારણ કરે છે, ટકાવી રાખે છે, સમગ્ર વિશ્વનું નિયમન કરે છે, જે સમગ્ર વિશ્વનું રક્ષણ કરે છે તે ધર્મ છે. ધર્મ શું કરે છે? તો કે આ જગતમાં જે જડ અને ચેતન એટલે કે સજીવ અને નિર્જીવ જે સૃષ્ટિ છે તેમને ધારણ કરે છે. ધારણ કરે છે એટલું જ નહીં, ટકાવી રાખે છે અને તેમનું રક્ષણ પણ કરે છે. કોણ? તો કે ધર્મ. ધર્મનું કાર્ય શું છે? તો કે ધર્મનું કામ તો કે આ સમગ્ર વિશ્વનું રક્ષણ કરવું તે છે. આમ ધર્મ માટે વપરાતો અંગ્રેજી શબ્દ રિલિજિયન લેટિન શબ્દ રી અને લેઝરમાંથી આવેલો છે, જેનો અર્થ છે ફરી બાંધવું. રી એટલે ફરી અને લેઝર એટલે બાંધવું. આને અનુલક્ષીને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન કહે છે કે ધર્મનો શબ્દાર્થ જ એમ સૂચવે છે કે ધર્મ એ માનવ સમાજની વ્યવસ્થાને સુદૃઢ બનાવનારું અને માનવ સમાજની એકતાને જાળવી રાખનારું પરિબળ છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના મત પ્રમાણે ધર્મ શબ્દનો અર્થ શું થાય? તો કે ધર્મ એ માનવ સમાજની વ્યવસ્થાને સુદૃઢ બનાવે છે તેમજ માનવ સમાજની એકતાને જાળવી રાખવાનું કામ કરે છે. આમ ધર્મ એ વ્યક્તિ, સમાજ, રાષ્ટ્ર અને સમગ્ર જીવનને ધારણ કરનાર શક્તિ છે. તો આમ ધર્મ, સંપ્રદાય, મઝહબ કે રિલિજન જે પર્યાય શબ્દો વપરાય છે તેમાં ધર્મ એટલે એ સર્વસામાન્ય શબ્દ છે અને ધર્મ એ સંસ્કૃત ભાષાના ધ્રુવ ધાતુ પરથી ઉતરી આવેલો શબ્દ છે અને ધ્રુવ એટલે ધારણ કરવું કે ટકાવી રાખવું. અને રિલિજિયનનો મતલબ શું થાય છે? તો કે લેટિન ભાષા પરથી ઉતરી આવેલો, રી એટલે ફરી અને લેઝર એટલે બાંધવું. આમ ફરીથી બાંધવું. કોને બાંધવું? તો કે આ સમગ્ર સૃષ્ટિમાં જે જડ અને ચેતન તત્વ છે તેમને ટકાવી રાખવું કે તેમનું રક્ષણ કરવું કે તેમને ધારણ કરવું એ જ થાય છે. જગતના બધા જ ધર્મોમાં સદાચરણને અનુસરવાનો અને દુરાચરણથી દૂર રહેવાનો ઉપદેશ છે. ધર્મના આ ઉપદેશ અંગેનો સુવર્ણ નિયમ એ છે કે બીજા લોકો પાસેથી જેવા વર્તનની તમે અપેક્ષા રાખો છો તેવું વર્તન તમે બીજા લોકો સાથે રાખો. ટૂંકમાં તમે જે અપેક્ષા રાખો છો તેવી અપેક્ષા બીજા લોકો પણ રાખતા હોય છે, તો તમારી અપેક્ષા પ્રમાણે બીજાને પણ વર્તવા દો. આમ તમે બીજા પાસેથી જેવું સારું ઈચ્છો છો તો તમે પણ સારું આપતા શીખો. જો તમે સારું આપશો તો તમે સારું ચોક્કસ પામશો. આ સંદર્ભમાં કહી શકાય કે દુરાચરણથી દૂર રહેવું અને સદાચરણને અનુસરવું. હું ઘણી વખત તમને ઉદાહરણ આપું છું કે તમે બોલને જેટલી ગતિથી સામેની દિવાલમાં ફેંકશો તેટલી જ ગતિથી એ તમારી પાસે ત્યાંથી પરત આવશે. એટલે કે તમે આ જગતને જે આપો છો તેવું જ તમે આ જગતમાંથી પામો છો. જો તમે સારું આપશો તો સારું પામશો અને જો તમે એમને ખરાબ આપશો તો તમારી પાસે પણ ફરીથી એ જ આવવાનું છે. ઘણી વખત હું તમને એક વખત પેલી વાર્તા પણ કહું છું કે રાજા જ્યારે સભા ભરીને બેઠા હતા ત્યારે રાજા છે એ એમના વજીરને એક થપ્પડ મારે છે. આ થપ્પડ ફરતી ફરતી સમગ્ર એમના રાજ્યમાં ફરી અને ત્યાંથી રાજભવનમાં આવી અને રાજભવનમાંથી ફરી સાંજે રાજાને એ થપ્પડ મળી. તો આમ તમે બીજાને જેવું આપો છો તેવું જ તમે પામો છો. કેટલાક ચિંતકો ધર્મને સત્યનું અનુશીલન કે સદવર્તનના નિયમ તરીકે ઘટાવે છે. આચાર્ય આનંદ શંકર ધ્રુવ તેમના આપણો ધર્મ પુસ્તકમાં લખે. જો જો મિત્રો, આ ખાસ યાદ રાખજો, આનંદ શંકર ધ્રુવનું જે પુસ્તક છે તેમનું નામ શું? તો કે આપણો ધર્મ. આ એક માર્ક્સમાં કે એમસીક્યુમાં પૂછાતો પ્રશ્ન છે, તો ખાસ યાદ રહેવો જોઈએ. તો તેમણે, એટલે કે આનંદ શંકર ધ્રુવે આપણો ધર્મ એવું જે પુસ્તક લખ્યું છે તેમાં લખ્યું છે કે સમગ્ર જગતના સત્ય સ્વરૂપને સમગ્ર આત્માથી અનુકૂળ થવું એનું નામ જ ધર્મ. આમ ધર્મ એ આત્માની કોઈ એક જ વૃત્તિ કે ખંડ નથી, પણ સમસ્ત આત્મામાં વ્યાપેલો છે. એટલે કે આપણા સમગ્ર જીવની સાથે વણાયેલો છે. ટૂંકમાં આપણે કહીએ ને કે આપણા લોહીમાં વણાયેલું છે. આમ ધર્મ એ આપણી અંદર સમાયેલો છે, આપણા આત્મામાં વ્યાપેલો છે. ધર્મ મનુષ્યને સહજ સ્વાભાવિક છે, તેમ ધર્મનો આવિર્ભાવ પણ એનામાં સ્વભાવ થકી જ થાય છે. પંડિત સુખલાલજી અનુસાર ધર્મ એટલે સત્યની તાલાવેલી અને વિવેકી સમભાવ તેમજ એ બે તત્વોની દોરવણી નીચે ઘડાતો જીવન વ્યવહાર. આમ ધર્મ એ સુખલાલજીના મત પ્રમાણે શું છે? તો કે સત્યની એવી તાલાવેલી અને વિવેકી સમભાવ છે કે જે બે તત્વોની દોરવણી નીચે ઘડાતો જીવન વ્યવહાર છે. પાશ્ચાત્ય ધર્મમીમાંસા એડવર્ડ ધર્મને સમજાવતા લખે છે. પાશ્ચાત્ય જે ધર્મમીમાંસક છે, એટલે કે ધર્મ અંગે સમજણ આપનાર એડવર્ડ છે, તે લખે છે કે ધર્મ એ માત્ર માન્યતાનો વિષય નથી, બધા મૂલ્યોનો અધિષ્ઠાન રૂપ એક અલૌકિક તત્વ છે. એટલે કે માત્ર માની લેવાથી પૂર્ણ ન થાય, પરંતુ એ અલૌકિક તત્વ છે, તેને એમ માનીને બેસી રહેવું અહીં શક્ય જ નથી. પૂજા પ્રાર્થના દ્વારા આ તત્વની સાથે લાગણીગત સંબંધ બાંધીને, સેવા ભાવનાના કર્મો દ્વારા પ્રસન્ન કરીને પોતાના સમગ્ર જીવનમાં આ અલૌકિક તત્વ સાથેની એકતા અને સંવાદિતા સ્થાપવામાં ધર્મનું હાર્દ સમાયેલું છે. આ દ્રષ્ટિએ ધર્મ વ્યક્તિના જીવનના કોઈ એકાદ પાસાને જ નહીં, પરંતુ તેના સમગ્ર વ્યક્તિત્વને આવરી લેનારું તત્વ છે. આમ ધર્મ એ શું છે? તો કે આપણા જીવનનું કોઈ એક પાસું નહીં, પરંતુ આપણા સમગ્ર જીવન સાથે વણાયેલું તત્વ છે. તમે કોઈ એક ક્ષણ માટે ધર્મને યાદ કરો અને બાકીની ક્ષણો તમે ભૂલી જાઓ, એવું ક્યારેય શક્ય બને નહીં. તમે કોઈ પણ કાર્ય કરતા હશો એ પહેલાં તમે તમારા જે ઈષ્ટદેવ હોય એમને એક વખત પ્રાર્થના ચોક્કસ કરો છો. આમ તમારું જે ધર્મ એ શું છે? તો કે દરેક કાર્ય સાથે, દરેક પરિસ્થિતિમાં તમારી સાથે સંકળાયેલ છે. ધર્મની આજે આપણે સમજ મેળવી એ પરથી એ સ્પષ્ટ થાય છે કે ધર્મ મનુષ્યોને સાચા માણસ તરીકે જીવન જીવવાની સૂઝ આપનાર આંતરદ્રષ્ટિ છે. ધર્મ એ શું છે? તો કે એક માણસને મનુષ્યત્વ કે માનવ તત્વ પ્રાપ્ત કરાવનારું આંતરદ્રષ્ટિ છે. ધર્મ વ્યક્તિ, સમાજ અને સમગ્ર વિશ્વનું નિયમન કરનાર તત્વ છે. ધર્મના ઊંડા અભ્યાસ દ્વારા માનવીમાં અહિંસા, ઉદારતા, સત્ય, સહિષ્ણુતા, નિર્ભયતા, પ્રેમ, શાંતિ, કરુણા વગેરે જેવા માનવતાના ગુણો સ્થાપિત થાય છે. આ બધા પ્રકારના ગુણો યોગ્ય સમયે યોગ્ય રીતે અભિવ્યક્તિ આપણે ક્યારે કરી શકીએ? જ્યારે આપણે ધર્મનું અનુશાસન સ્વીકાર્યું હોય. અર્થાત ધર્મ માણસને સદાચારી બનાવે છે. આમ જીવનના વ્યવહારને સરળ બનાવવા માટે, માનવ માનવના પરસ્પરના સંબંધો ટકાવી રાખવા માટે, સમાજમાં શાંતિ, નીતિ અને સદાચારનું સામ્રાજ્ય સ્થાપવા માટે ધર્મની વ્યાપક સૂઝ આવશ્યક છે. આથી ધર્મ એ જીવન પથ ઉજાળનાર પ્રદીપ છે. એટલે કે ધર્મ એ શું છે? તો કે આપણા જીવનને ઉજાગર કરનાર એ તત્વ છે. આમ આ વિડીયોમાં આજે આપણે ધર્મનો અર્થ જોયો. પ્રસ્તુત ચેપ્ટરમાં જે બાબતનો આપણે અભ્યાસ કરવાનો છે તે બાબત વિશે માહિતી મેળવી. ધર્મ વિશે તત્વચિંતકો જે માહિતી આપી, જેમાં રવિન્દ્રનાથ ટાગોર, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન વગેરેએ જે માહિતી આપી તે માહિતી મેળવી. આ ઉપરાંત આપણે ધર્મનો અર્થ, અંગ્રેજી ભાષામાં જે આપણે રિલિજિયન શબ્દ વાપરીએ છીએ તે રિલિજિયન શબ્દનો અર્થ અને ધર્મ આપણને શું સૂચવે છે તેના વિશે માહિતી મેળવી. આ વિડીયો અહીં આપણે પૂર્ણ કરીએ. જો મિત્રો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. તમે જેમ આ બાબતનો અભ્યાસ કરો છો તેમ અન્ય વ્યક્તિઓ પણ અભ્યાસ કરતા હશે, તેમને શેર કરજો. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.